નમસ્કાર ખેડૂત મિત્રો, હું મેહુલભાઈ બાવળિયા ભારત કૃષિ કેરમાંથી આવું છું અને અત્યારે આપણે હાલમાં એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં ઊભા છીએ એમના ફિલ્ડ પર, જ્યાં એમને જીરાનું વાવેતર કરેલું છે અને એમને પાસેથી હવે એમના વિશે વધારે માહિતી મેળવીએ અને એમને કઈ પ્રોડક્ટ જે ભારત કૃષિ કેર કંપનીની છે એ વાપરેલી હતી અને એનાથી એમને શું પરિણામ મળેલ છે એમના વિશે માહિતી મેળવીએ. તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર બોલો ને.
ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર છે 9725848217.
અને
નામ છે દિનેશભાઈ ચતુરભાઈ સાપરા.
દિનેશભાઈ, હવે દિનેશભાઈએ કઈ પ્રોડક્ટ જે આપણી વાપરેલી છે એના વિશે માહિતી આપો.
ભારત કૃષિ કેરનું કાર્બન.
ભારત કૃષિ કેર કંપનીનું અલ્ટ્રા એક્સ કાર્બન જે આવે છે એ વાપરેલું છે. હવે તમે આમાં કેવી રીતે વાપરેલું હતું એના વિશે થોડીક માહિતી.
પાયામાં જ તે.
પાયામાં વાપરેલું હતું અને કયા ખાતર સાથે વાપરેલું હતું?
એસપી.
એમને એસએસબી સાથે વાપરેલ હતું અને એમને ક્યાંય ઓગળવાનો કે એવો કાંઈ પ્રશ્ન નથી આવ્યો ને?
ના, એવો કંઈ નહીં પ્રશ્ન.
એમને એસએસબી સાથે પણ એકદમ મિક્સ કરી અને પ્લાન્ટરમાં વાવેલ હતું. હવે તમે જો આ ફિલ્ડ જોવો છો એમાં આપણે અંદાજે કેટલા દિવસથી આ ફિલ્ડના આપણે
33 દિવસ.
33 દિવસનું ફિલ્ડ છે અને તમને ગ્રોથ બાબતે કેવું લાગ્યું આમાં 33 દિવસ પ્રમાણે?
ગ્રોથમાં સારું,
દિનેશભાઈનું કહેવાનું છે કે 33 દિવસ પ્રમાણે ગ્રોથ બહુ જ સારો છે અને આપણે પણ ખેડૂત મિત્રો તમે પણ જોઈ શકો છો કે જે 33 દિવસનું જીરું હોવું જોઈએ એ પ્રમાણે ગ્રોથ ખૂબ જ સારું છે, જેમાં કાર્બન વાપરવાના લીધે
વાપર્યા જેવું ખરું.
અને તમને ફાયદો શું લાગે આમ કાર્બન વગર ને કાર્બન નાખવાથી શું ફાયદો લાગે તને?
કાર્બન નાખવામાંથી આમ ગ્રોથ સારો આવે.
નકરું રાસાયણિક ખાતર વાપરવા કરતાં કાર્બન વાપરવું સારું ભેગું એમ.
એ કાર્બન વાપરવો સારો ભેગો.
તો બીજા મિત્રોને શું ભલામણ કરશો તમે ખેડૂત મિત્રોને કે રાસાયણિક ખાતર 50% કરી નાખીને 50% કાર્બન વાપરે તો ખર્ચામાં ટૂંકમાં જળવાઈ રહે અને રિઝલ્ટમાં ડિફરન્ટ આવે ટૂંકમાં.
કાર્બન વપરાય અને 50% કાર્બન. રિઝલ્ટમાં ડિફરન્સ ઘણો પડે.
રિઝલ્ટ સારું મળે.
તો ટૂંકમાં રાસાયણિક ખાતરમાં કાપ મૂકીને સાઈડમાં ખાતર વાપરે તો ખર્ચો એ ખેડૂતનો ઘટે અને રિઝલ્ટ ટૂંકમાં પ્લસ થાય એમ, એવું કહેવા માગો તમે?
હા હા.
ઓકે.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.